અરે થાશી જા થાશી જા, હેતરે હેતરે ફરીને થાશી જા. મારી માની છોકરા જમીનની દલાલીમાં તો કોઈ આ વખત તો કોઈ મંદી આવી છે, કોઈ મંદી આવી છે. મારા બેટા ગોઠતા જ નહીં વેસવાન કે એટલે કે ના ભાઈ અમારે તો નહીં વેચવું. મારા બેટા વેચવું એને તો અલગ અલગ ભાવ કીધા. આ કોણ છે મેઠ મેઠા?
હું છે હળવાજી?
બસ મજા છે મજા છે ભાઈ. અત્યારે તાણે શું છે, કોમ ધંધો કશું છે નહીં હમણાં, કોઈ મેર આવતો નહીં.
હા હા,
અલે
દોમું વાળું છે તે મુકો, પેલું તૂટી ગયું દોમું સરખું કરવું છું.
હા હા, અમે ચાર સુધી વાળશો.
કયો
કોઈક વેસવાન કહેતા હતા કટકું તમારે જમીન, આ વેસવાનું કોઈક કહેતા હતા.
હા ના ભાઈ ના, કોને કીધું આવું? વેચવાની વાત છો કોને કરી આવી વળી?
હા સાર મળ્યા હતા ભાઈ કે મેઠાન કે કટકું છે એ વેસવાનું. અને હું અભળ વેસવું હોય તો હારામાંથી રૂપિયા લાવું.
કશું વેચવા હું તો ભાઈ જા જા ભાઈ, આ તો
એટલે આ બે પેઢીઓ ખાઈ આ એટલા રૂપિયા લાવ એમ કહું છું.
અરે બે પેઢીઓ મારા નહીં ખવડાવી, મારું તોહણું છે ખબર છે? કોઈ વેચી મારીને મારે બરબાદ નહીં થવાનું, કોઈ ભિખારી નહીં થવાનું. તું તમે તું તો તારું સ્વાર્થ તાકે છે, વેચીને અમારે કોઈ પછી શું કરવાનું છે?
હા વેસવું
નહીં વેચવાની ભાઈ હો. ના ભાઈ ના, એ વાત જ ના કરતો જમીન વેચવાની. એ તું જો વેચાવતો વેચાવજે.
મારો બેટો. એટલે આ તારા ના વેસવો કોઈને આ કોનું છે
એ માર ભાઈ નું છે, વાઘુનું છે, ને નાનું.
તે પૂછશે ને કે કોઈ વિચાર છે વેસવાનો?
ભાઈ તું જા નહીં યાર, બસ બીજા ડોળા છે ફરી છે, જમીનો ઉપર જ ડોળા ફરે છે, બસ જમીનો જ વેચાવી છે. કોને લે
મેઠા પ્રેમથી વાત કર
પ્રેમથી નહીં લે તો પણ નહીં વેચવાની, મારે નહીં વેચવાની, એને નહીં વેચવાની.
તો બરોબર.
એક વખત કીધું ના.
મારા બેટા અત્યારે તો કહેવાય ને બોડામાં પાવડા ઠોકા તો હા કે જમીન જમીન દૂચી તાણે હું મારો બેટા પેણે બે હોળ વીઘા જમીન છે, જો એ પતી જાય ને તો ત્રણ વાર સુધી નાહી જવું છે, આબુ જ નહીં. આ નેનો કટકો લઈ લઈ શું કરવાનું, બહ બહ રૂપિયો આલું.
મારો બેટો એ એની દલાલી હોગસ, એને પોચ પછી મળે એટલે કહે છે કે જમીન વેચી મારો. અલે જમીન વેચી મારીને અમારે શું જવાનું છે પછી? આ આ શું જતું રહેવાનું? સાપરો કરવાનો છે કોઈ તાણે? હા તું તારું તાક છે એમ કે તાણે અમારે કોઈ જમીન નહીં વેચવાની હોય. હા અમારી આ તો તોહણું છે હોવે, ખબર છે બધું ઓના પર નભ છે.
આ કેટલો ધુમાડો થયો છે. ના ના, ધુમાડો તો જો.
ડોશી, હવે આખો દાડો તપેલામાં હું શિકર મેલ્યું છે તે શિકર હું બાફે છે મોય.
હા, ડોહા હવાના મગ બાફા મેલ્યા તે મગ ચડતા જ નહીં છે કે ચિયા પ્રકારના મગ લાઈન હેડી આયા તમે જ ખબર નહીં પડતી મને તો.
અને પેલો છોકરો દેખાતો નહીં છે જોતાન
એ તો જ્યો વેકેશન કરવા મોમાન ઘેર.
શોકાણ આ રજા પડી એટલે સીધા મામાના ઘેર પોકી જવાનું.
એને ખબર પડતી નથી શાંતિ ઘેર તો કોમકાજ થોડું થાય, રજાઓમાં થાય કે ના થાય કોમકાજ. તાણ હું
તે તમારે હાલ હું અહીંયા રાખીને કઢાવું છે
હું બનાવ્યું છે
મગ.
આખો દાડો મગ ને તુવેરો ને ટોઠા ખાઈ ખાઈ તો ગેસ થઈ ગયું. ઓકે, સારું શાક બનાવો. તાણ હું
તમે તમે લાયા છો અને મને કે સારું શાક બનાવો.
એ તો દસ દાડે એક દાડો બનાવવાનું હોય, તમે રોજ બાફા મેલજો એટલે.
એટલે તો લાઈ લેવું બને.
અરે હા કડવા ભાઈ આવો મારા ભાઈ, મેડમ બે બે.
મજામાં?
ઓહો, ઘણા દાડે ભૂલા પડ્યા છો મારા ભાઈ.
ભૂલા તો શું પડ્યો ભાઈ, પણ આ તો અમુક ઉંમર થઈ એટલે ટોટિયા આવી રહ્યા, જેટલું ફર્યા એટલે આપણા બાપનું.
સાચી વાત,
પછી શું ફરવા જવાનું છે, મોસમ પડશે એટલે છોકરાઓ ખૂહા ગાલસી.
આવો કડવાભા.
સાચી વાત.
હવે મજામાં?
હવ
કાલ પમદાર થઈ નીકળો કે પિયર જો છે ને?
ના નહીં જઈ, નથી જઈ.
હે તો સીધા કોને બાડી હતી કે કે તો કે પિયર જો?
ના ના, મારે તો લગભગ છોકરો ગયો આજે મોમા ઘેર,
હા હા, છોકરો તો મારા બેટા ના ના હાચી.
રજાઓ પડી કા.
આ હોય થઈ નીકળ્યો તો તે તમારા હેતર અમુ થઈને હું મારા હેતર પેલા પેલા ઈંડા નતા કર્યા, એમ થઈને એમ થઈને એમ થઈને બધું ઓટો મારવા કોઈ લઈને તને રખાઈ આવી.
ઓહો,
થોડું થોડું ભૂખ લાગે, રાતે ઊંઘ આવે.
હમ, સાચી વાત છે.
પણ તારા જમીનમાં તો કોઈ નહીં રહ્યા, સાફ થઈ ગયું છે.
હવે ભાઈ ખાતર ભરાય વાર તો હાથ વર્ષ
માં ઉંદેરા દડાઈ નહીં કરતા, એવી જમીન તારી બગડી ગઈ છે.
હા, એટલે હાથ વર્ષ થયો ખાતર ના છે, કોઈ પાકતું જ નહીં હાલતું.
એવું ના ના, અત્યારે આ બધું છે બધું બિયારણ યાર, ખાતર બધું આ બધો બધો આવી ગયો અલગ કેમિકલ બધું આવી ગયું છે.
આનું કર કેમિકલ એટલે પાક હું પાક કયો?
ના હોય તો વેચી માર કેટલું પાર આવો.
હે ના ભાઈ ના, જમીન વેકાતી છે એ વાત કરીશ ભાઈ, જમીન વેકાતી છે.
હા
જમીન તો ઉપર જે આપણે ડબલ્યુ જવાય થાય, અત્યારે કોણ જવા દે છે?
એટલે એમાં કોઈ એમાં કોઈ પાકતું નહીં ને, એના કરતી વેચી મારવી આજે. હોભળ, એક હારી પાલતી છે, જો પૈસા દબાઈને લવરા હું એ તો મોજન હું મેલું છું.
હા
પાંચસો માગશે ડાયરેક્ટ દસ દઈને દસ કિલો બાટ સડાય, તું કાં કશી ચિંતા કર.
ના ના, ઈચ્છા જમીન ભાઈ નહીં વીકી. હું કેવું ડોશી?
ના ના ડો જમીન થોડી વેચવાની, પછી હું કોઈ અમારા આશ્રમમાં જઈને બેહવાનું શકું?
જમીન નહીં વીકી.
પણ આપણા આશ્રમમાં ડાયરેક્ટ સીધા સિટીમાં ના જઈએ, સિટીમાં ના જઈએ, આશ્રમમાં જઈએ, ના કઈ સિટીમાં ના જઈએ.
હા
અસલ જમીન એક સિટીમાં છે, એ કડે મારા પાસે ભાઈ બનશે જ બધા. આ કામ દે બે હવા ઉઠવાનું મારા હોય કે એટલે મને કહેતો હતો કે જમીન સારી છે, મૂકો આનો આનો ડબલ ભાવ, પેલો હાલવા વાળો હાલે છે ને તારે લેવા વાળો લે લઈ લે છે.
આવો આવો.
બરાબર,
હમ
સિટીમાં છોકરો લઈ જો, આ સાપરોમાં પડી રહ્યા હો અને આ દુનિયા શોથી શો પોકી ખબર એકવીમી જઈ, એકવીમી સદી જઈ.
હમ
તારો બા તાર તમારો છોકરો શું તમને ખબર છે કે છોકરો શું છે નિહાળે? અને સિટીમાં ગમે જેવા ડોહા ગયડો મોઠા મૂક્યો ને કે શું છે એ મારો છોકરો કે સ્કૂલમાં જોશે.
હમ સિટીમાં
ડોહા ભોળવાઈ ના જતા જો કહી દો તમને, જમીન નહીં વેચવાની, એક ને એક છોકરો છે આપણો.
ના ના બોલો,
હું કહું છું, હું તો ગોમનો છું એટલે બે શબ્દ હારા કહું છું. મારે શું તમારે જમીન લઈ લેવાની છે તમારે? અને નકરથી તો એ જમીન લે ને ઓના જેટલી જેટલી પૈસા વચ્ચે જો ઘાટ આવતા રહ્યા બેઠા બેઠા ખાવા હતા. એ કે સાની કેટલી કદું નિહાળ બનસ. જો સાની પેલી કોલેજ મોટી જેમ ઇસ પેલી મેડીએ પેલું કહેવાય છોકરો ભણો ડૉક્ટરનું, એની એનું મોટું બિલ્ડિંગો બિલ્ડિંગો કોમર્સ ચાલુ છે.
સાચી વાત છે. હા
જો એકન તું સાની કેટલી લઈને બેસી રહે ને તો તાર મહિને પસાર હજાર સિવાય નહીં.
ઓહો હમ
વેચવી
ફટકારી કાઢીએ તો પછી. હવ
હે?
પેલો અંગૂઠો વાળો કાગળિયો દસ્તાવેજ એ બધું લેતા હો.
હા તે વાંધો ને.
ત્યાં ઉતાવળ જો અત્યારે જાતો હોય નાતાપુરની સોટી પકડવી પડે, પછી રહી ગયું રહી ગયો.
હા તે
પણ મને ના કહેતો ઘેર મારા ઘેર ઓટા મારે સંપર્ક કરી તો પછી મેં નહીં આવે.
ના ના ડોહા કહી દો,
હાથ હાથ બાના ઉતાર લઈને આવીએ. હેડો લઈને આવીએ.
હા તો એ જ તો કહું છું તને, એ બધું ના સમજાવવાનું હોય મારે.
સાચી વાત.
આપણો છોકરો સિટીમાં જાય તો સારું કા?
સારું સારું સારું.
આનું સિટીમાં છોકરો અંગાજી ભણ ફર, હા કાલે ઉઠીને કલેક્ટર બને તો
તો હા તો
સાચી વાત છે,
તો એ તો મોટું મોટું ભણતર હોય.
સાચી વાત છે.
આપણો વેકણ એકડો બગડો ગુંટી ગુંટીને મરી ગયો છોકરો, હાથ ઓગળો દુખાઈ ગયો.
તે પોકતો તો હાથ બાના ઉતાર લઈને આવો હેડો.
હમ પછી અત્યારે તો તારા છોકરા જોડે હાડો અમુક ખાસું ભણી નાખ્યું, પણ તારા છોકરાનો છોકરા છે ને અલ્લાહ ફલે ફોદો પાઈને સલેટ ભૂંખવામાં જ મરી જાય.
હવ
એના કશો આ બધું મેલો ગોબળો ને સિટીઓમાં હેડો ફટાફટ આવો હેડો, એટલું ફટાફટ મારે કોમ છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. હા આવો હેડો. સાચી વાત છે.
ડોહા વન કે સાચી વાત કડવા પણ કેવી હો.
હા હા ડોશી, આપણો છોકરો ભણે છે આઠમામાં.
હા હા
હા હવે એને તો નોકરી લાગશે, નોકરી સિટીમાં લાગશે અને ખેતી તો નહીં કરે, એના શું કોમનું છે?
તો નહીં કરવી, તમે કરી એટલી ઘણી કરી, એને ખેતી નહીં કરાવી આપણે.
તો હાથ હાથ બારના ઉતારા
હવે ઘેર પડે જ મોટા ભાઈ ઘેર.
મેઠિયા ઘેર પડ્યા છે.
ઓવ
હા તો હતું ને મેઠિયા ઘેર લઈ આવ.
હા તમે જઈ આવો તારે. હા એ હા.
સારું સારું.
મારી માની છોકરા ધર્મના કોમમાં ઢીલ મૂકવી નહીં. અત્યારે ફટ લઈને શેઠને કહી દો કે વેત આવી ગયો છે, રિંગ જાય છે પણ ઉપાડતા છે એમ નહીં. હલો
હા બોલો.
શેઠ,
હા બોલો બોલો, શું કહેતા હતા?
એક વળ પાડ્યો છે
હા હા,
તે જો લગભગ તમે જમીનનું છે ના કહેતા હતા કશી ખોળી લાવતા નહીં, ખોળી નહીં લાવતા, હું ખોળી લાવ્યો છું ને હોભળો, વીઘ સાત લાખ પાલટી કે.
બરાબર, બોલો. એક સાત લાખ રૂપિયા.
હોવ
અ, જમીન ક- કેટલી છે?
જમીન તો હું લગભગ પૂણા બે વીઘા કે ત્રણ વીઘા એવું આમ આપણે જોવું પડે, પણ જમીન એકદમ ટકોરા જેવી છે. પણ હોભળો, હું હું શું કહું છું,
કશો વાંધો નહીં, જમીન જમીન કેવી છે, બરાબર?
પણ તમારે જમીન જોવાની શું? આજ સુધી મેં તમને જેટલો વેપાર કરાવ્યો આજ સુધી તમારે જોવી પડી છે? મારી વાત હોભળો.
હા, વાંધો નહીં, વિશ્વાસ છે તો.
હા તો જમીનનું ટેન્શન લેવો ને, એનું જો પાલટી તમે જો કહેતા હોય તો પછી સાત સાત લાખ કે છે વીઘા, બરોબર? પણ અઢારસોમાં બેહારું
હું એ તમને એ જ કહેવાનું કરતો હતો કે હાથ તો પાર્ટી કે જ આપણે, પણ એમાં થોડું ઓછું કરાવવું પડે.
પણ હળાસોમાં બે સારું એમ કહું છું.
પણ આ તો હું તમે કરતા હોય તો હું ફાઇનલ કરું બરાબર, પણ એમાં હું એક નજર મારી દઉં પેલો.
નજર તો નહીં, તમે ડાયરેક્ટ તમે તમને ગમીને ગમે ને, આપણે અત્યારે વધારે વાળ નહીં, વાટ જોવાય એવું નહીં, પણ હાથમાંની જતી રહે જમીન એમ કહું છું.
ના, સારી જમીન હોય તો આપણે ખરીદી લઈએ, વાંધો નહીં તો.
હા તો તમે એક કામ કરો, હમણાં વધનાર આવો, બેઠક કઈ નાખશે અને તમને ગમે તો ડાયરેક્ટ પેલા હાથ બારના ઉતારા છે બધું આગુ પાછું કરીને બોનું એક વખત વળગાડી દો, પકડાઈ દો, એટલે પછી ચિંતા ના રહે એમ કહું છું. હો
તો નહીં, બીજી જમીન હોય તો મને કહેજો, બીજી આપણે લેવાની જ છે.
હાલ ખાલી એક બે પેટી ખાલી લે આવો ને તમે, બધું હું કમ્પ્લીટ કરીને.
હા, તો હું સેટિંગ કરી દઉં, ચલો બસ.
હો વધનાર આવો, હાડો મીટિંગ કરાવી દઉં, બેઠક કઈ નાખશે, વાત પતી જાય.
હા, ઓકે ઓકે. તમે ઘરે જ છો ને?
હા હા હું ઘેર જ છું.
હા, તો કશો વાંધો નહીં, હું આવું હેડો તમારી જોડે.
એ હારું હો, જય માતાજી.
સારું સારું, જય માતા.
નહીં આવા શેઠિયા મળે તો આવા તો બને દાડામાં મહિનામાં બે મળી જો તો કોમ થઈ જાય.
હવે વળી પાવર જો એટલા એટલું થોડા એમાંય રહી ગયું થોડું. આ ચા આવશે વળી લાઈન થોડો પીવા દે ને. હા હા, આ ડોશીએ પાછી શી કશું સમજાય પાછી કે મારા લોકાસાર જવાનું. લોકાસારમાં લોકાસારમાં તો ખેતરમાં લમણો કરતી નહીં. રોજ શોખને શોખીને જવાનું હોય, રોજનું શોખને શોખ જવાનું હોય, એક દાડો નહીં ઘેર પડતો.
મોટા ભાઈ
અરે વાઘુભાઈ આવો, લે લે ચા પીઓ.
આવો. ના ચા નહીં પીઓ, ચા નહીં પીઓ, ચા નહીં પીઓ.
લે કા હાલત મેલી નહીં ટાટો.
ના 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 ચા નહીં પી, ચા નહીં પી.
હા તાર ભાભી હમણાં જ જઈ લોકા ચાલુ. શું કયો હવે,
હમ
હું છે કયો?
બસ શાંતિ છે ભાઈ.
એટલે શેમ દેખોના લે ખેતરમાં હમણાંથી દેખાતા નહીં, આજ આયા નહીં? હા
એટલે આજ તો હું પંચાયતમાં જતો,
શા
પંચાયતમાં થોડું કોમ હતું કા એના માટે જતો.
હમ હમ
એ કીધું હાથ બારના ઉતારે આલે છે, આ પડ્યા છે, હાલ ઓય મિલ્યા છે. તો
એવું કોમ છે
એ એટલે બે હજાર રૂપિયા નહીં મળતા, એનું ફોર્મ ભરવાનું હતું એટલે પંચાયતમાં જતો પાછું.
તો શિયાળે ભરે પછી આ લોકોના હપ્તા પોસ પોસ પડી ગયા, મારા તૈણી પડી ગયા ને.
હમ
આજ ભરું કાલ ભરું આજ ભરું ને મને એ બે બે હજાર રૂપિયા છે તો ટાઈણું ખબર છે, ખબર પડે છે?
સાચી વાત છે, સાચી વાત છે.
કોઈક બિયારણ લાવતા ફાવશે. અને પેલું પડતર પડી મેલી તો કોઈક વાવો
હમ હા
ઓમ ફરો છો ને ઓમ ફરો છો તે.
નહીં હાલ ઉતારજે ફટાફટ જે.
હાલે હેડ આલુ. શું કીધું?
સારું ભાઈ.
એ બિયારણ લાઈન વાવો ને કોઈક ઘાસ સારો થાય મય પેશવાનું એ
હા શું હા શું હા શું કહી દો તો માની શકો ને, બે લમરાની મેં લયો છે પાછો મોટો ભાઈ, બીક તો થોડી હોય જો કા ફટાફટ.
મો કઢાયા હતા તે દાડા તે વળી.
આધાર કાર્ડ લઈ જજે પાછા ગાથી, આધાર કાર્ડ લઈ જજે.
હા સારું, વાંધો નહીં, તો આધાર કાર્ડ લઈ જાઓ.
હા શું કીધું? અને હરખું ભરાઈ દે લે, અને પછી ઉતારા લેતો આવજે હરખા. હો હા
સારું સારું, હા લે, હે જાઉં.
હા પેલું કીધું મેં એ જમીનમાં કોઈક વાવો પડી નહીં મેલવાનો પડતર.
સારું, વાંધો નહીં, સારું.
લોકો વાતો કરી છે કે વાઘું કોઈ વાવતો નહીં વાવતો નહીં, બધું મારે કહેવાનું હોય તમને કે હેળા થયા ને હવે વળી પાછું ખેતરમાં જઉં, વળી ખેતરમાં પેલો પોદરો ને બોદરો પાછો આવે છે, આવશે તાણે. હવે આ માર તો મોં દરવાજા ખુલ્લા રહીશ ભાઈ.
હા, એક તો આમ વાટ જોજોને બેસી રહ્યો છે, પણ એક તો શિખર આ અમારા ત્યાં શેઠ શિખર છેટલા રહ્યા મોડ કરીને મચ્છો કરીને મેર પાડ્યો છે ને હવે ના આવે ને કોઈક બીજું વિઘન આવીને ઊભું રહે. પણ આ એક તો કહું જલ્દી આવો તો સારું છે. અરે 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 હાય, જલ્દી આવી જાઓ તો ફટ થઈને જમી વતાઈને બસ ડાયરેક્ટ સીધું જ કરાવું છે ને. આ શું હેલિકોપ્ટર અત્યારે વળી કોણ શું નેતા નીકળ્યો? લ્યો, આ તો શેઠનું બાઈક આવી લે. એ આવો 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 આવો.
બોલો હા
તમે આ પાડા જેવો ને પાડા જેવો બાઇક લઈને રખડો છો, હું વળી કોઈ વિમાન જાય છે બનાવો છો તમે?
ના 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 હું શક્યો
છે મોડું કર્યું, મોડું હું કા કરી, પણ
મોડું એટલે મારા તમને ખબર તો છે કે કેટલી હળામાળા હોય છે. એક કોરી ઓમ જવાનું, એક કોરી ઓમ જવાનું હોય ને.
પણ આપણે ત્યો પછી લોસો પડે એવું ફટો દઈને
ખરા ખરા ખરા, પણ ભલે તમે આટલી ઉંમર છે પણ તમારી કોમ લાયા ખરા તમે હો, જમીન લાયા.
કોમ તો લાયક. તમે છે ને બોઘા કરતા હતા કે જમીન લાવો જમીન લાવો, મસ્ત વેપલો થાય એવો છે.
ના ના જમીન લાયા ખરા.
તો એક કામ કરો તા,
એવું હમ
જમીન જોવી છે કે ડાયરેક્ટ સીધું માલિક પાસે જવું છે?
માલિકનું જોઈને કરશે? પેલા બાબા જમીન જોવી પડે ને પેલી તો.
એવું કરવું છે, જમીન જોઈ લેવી.
હા પેલી જમીન જોઈએ ને પછી આગળ વધાય ને.
હા તે હા તો કશું વાંધો નહીં, હેડો.
તારા નજર કરતા એ જમીન ઉપર લડો.
લો,
શું વાત છે?
હા રહ્યો નજીક જ છે.
એ આપણે લઈ લેવું બાઈક?
ના બાઇક નહીં જાય એવું.
કશું નહીં હતા જ જો
હા રહ્યું નજીક, હોમું આ હોમું હેઠો દેખાય ને હેઠા પેલી બાજુ એંડા રે ને એંડા પેલી બાજુ.
લો જતા.
ડોશી, એ હરિરામ, હો શું થઈ?
આ રે લે, હું હતું
લ્યો, હા, હાથ બનાવ ઉતારા મેલ જાઓ.
લઈને આયા.
હા, લઈને આવ્યો.
અને હું કહું, મેઠુભા કોઈ બોલ્યા જ નતા આપણા.
હા, ના કશું બોલ્યા નહીં, નહીં ખબર.
ઈવન ખબર છે? નહીં ખબર?
ના ના ના, નહીં કેવું કે કેવું છે.
કેવું નહીં તે એવું છે એમ?
ઓવ, હા, બોનુભાઈ લઈને આવ્યો છું.
અને હું કહેતી હતી, સાત લાખથી નેચા ઉતરતા ના પાછા.
એ તો વીઘા સાત લાખ રૂપિયા છે, બે વીઘાના ચૌદ લાખ રૂપિયા. સાત લાખથી ને ઉતરી નહીં બસ.
હા, નાક તમે ભોળવાઈ જાઓ પાછા.
હા, કરવો ભાઈ વાંધો નહીં, કરવો ભાઈ ને આવો ને એટલી વાર મેં દે.
હા, ફટકારી જ દઈએ એમ.
આવો ફટકારી દઈએ જમીન એટલે સીધા શહેરમાં રવા જતા રહીએ.
હા હા,
આવો
તમે ખાલી એક વખત આ જમીન પર નજર નાખો, આ જમીન આ જી.
એટલે અરે સર એમ કરો બા.
ઓ અરે જમીન જો ડગડી જેવી નહીં, સોના જેવી જમીન છે.
હા, જમીન તો સરસ લાવે
તમે ખાલી એક વખત નજર નાખી દો ને ફટાફટ પૂરું કરવાનું કરો.
છે, જમીન તો સરસ લાવે હો તમે.
એને હોમથી પછી ત્યાં આ પટ્ટો આખો.
હા હા, અને પાણીની સુવિધા છે ને?
અરે પાણી ને બાણી તમે જુઓ તો કમ્પ્લીટ છે. આમ છૂટું પાણી જાય છે અહીંથી તે શેઠ પેલું હોમમાં હોય છે.
પાઇપ બાઇપ બસાવ બધું આ દેખાય ને, પાઇપો છે ને?
આ પાઇપો વાઇપો છે ને
બરોબર બરોબર. ના, જમીન તો સારી હો, Complete complete.
કમ્પ્લીટ છે ને?
આ આટલાથી મોડીને ઠેર સુધી છે ને?
હા હા શેઠ આપેલું હોમમાં હોય છે.
હા હા હા, સરસ સરસ સરસ.
અને
કશો વાંધો નહીં, આપણે સોદો પાકો કરી નાખીએ.
બસ ખાલી તમે નજર કાઢવા, હું તમને એટલે જ કહું કે નજર કાઢી લ્યો અને હું જ એક વખત જોઉં એટલે વાત પતી જાય શેઠ.
હમ
હું છે ભાઈ?
ના ના, એ તો વાત સાચી.
ભાઈ
હવ શાંતિ.
શું છે કડવા?
એ તો મહેમાન હતા તે અહીંથી નીકળ્યા હતા, તે અહીંથી કહું જતા રે હોય જે હતા તે હેતો હેતરે જઈએ છે.
એવું છે?
ઓ મહેમાન છે.
હા હા.
હા
ઓ હું કરો કળવા, જમીન તો સારી છે બરાબર, પણ આપણે આટલી જમીન આપણે લઈએ બરાબર, આટલી જમીન તો લઈ લઈએ બરાબર.
હા બરોબર. હા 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 લઈ જ લેવાની છે કે?
હા, લઈ લઈએ, વાંધો નહીં. પણ હું કહું છું એના હંગાતી હંગાતી આ પણ મળી જાય ને તો આપણે મસ્ત જગ્યા થઈ જાય બધી.
ના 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 ના, એ મગજનું ફરેલું છે, એની હાલે એવું નહીં.
કેમ
હાલ નહીં આવ્યો હાલ.
આ કાકા થાય
ઓ એની જમીન છે પણ હાલ એવું નહીં. એના કરતાં આપણે આટલું આટલું છે એટલું પતાવો ને પછી બીજી તો પછી કરશું કે આયા હાથમાં જતી રહેશે એમ કહું છું.
એમ નહીં કરો બા, હું તમને એમ કહું છું કે આ આટલો નંબર છે ને ડબલ થઈ જાય ને આપણે મસ્ત જગ્યા થઈ જાય એમ.
એ તો એ કંઠેનું ઝારું છે, હાથ ગલાયો જ નહીં.
અરે આપણે થોડા બસ પછી
આ જતું રહે પોચ પછી હાલવા ડબલ.
વધારે દબાઈએ આપણે થોડા.
તમે એના ઓના હાથના સૌદ હાલશો ને તો એ નહીં હાલે. હું કહું છું નહીં મોને હોય એના કરતાં આ જેટલું છે એટલું કરે.
એ મોને એવું નહીં મોને.
કોઈ કોઈ જો ભોગો કોક મારશે ને ભેડો મારશે ને તો આયા નહીં મળે એમ કહું છું.
હમ
એટલે ફટફટ આ જે છે આ પતાવણ કરો એમ કહું છું.
તો મારી ઈચ્છા જમીન તો ગમે, મને ઈચ્છા હતી પણ કદાચ બધી લઈ લઉં, પણ હવે તમે ના પાડો એટલે.
જમીન ગમી? હા તો હાડો તને. ના ના ના, એ તો એ પડાય.
હા લેવડો તો પછી આપણે
લેવડો લેવડો, હું નહીં કહેતો કે મગજનો ફરેલો છે.
આ તો કશો વાંધો નહીં, ચલો આપણે ઓનો ફોટો કરી નાખીએ ને આપણે.
હા હોય તો બધું કહી દીધું.
કઈ બાત છે?
આમ હેડો હેડો આપણે સીધા ડાયરેક્ટ.
એ કડવા, એ કડવા, મારો બેટો હગો કોઈ લાગતો નહીં હો. હા, હવારે આ વાઘો મારા ઘેર આવ્યો તો ઉતારા લેવા. આ વાઘોની વાતમાં તો નહીં આવી ગયો. મને સો ટકા ડાળમાં કોઈ કાળું લાગે છે. ખરેખર ખરે કે જમીન વેસવા તો વાઘાઈ કાઢી નહીં, અને આ વાઘો મારો ભોળો છે પાછો, એને ખબર પડતી નહીં.
ડોશી, આ જમીન વેચી સીધી સિટીમાં જમીન નીકળ રવા નાહી જ જવું છે.
હા, નાઈ જવું. હા, પેક કરી કાઢ્યો અડધો સામાન.
આવો બસ એનો ભાઈ તો એ તને ભાવ તાલ છે ને વર્ષો પછી વધવાનો જ થઈ કન પાછો.
હા,
અને બીજું કહેવા માંગુ છું કે તને એક ગલ્લો નાખેલો સાસ ને દૂધ ને વેચી દેજે, બધાને કોમો વળગી જ જવાનું.
તો વાંધો નહીં.
એક શું કીધું?
હા તો અને નહીં હોય તો એ શાકભાજી અંદર રાખશો તો વેચશો બેઠા બેઠા.
આવો આવો, તો બધું કમાવાનું જ છે.
તો
હા, કડવા ભાઈએ કીધું.
વાઘુભાઈ
હા આવ આવ આવો કડવાબા.
એ કડવા ભાઈ આવો આવો સાહેબ છે, સાહેબ નમસ્કાર.
શેઠ શેઠ આપણા બતાવે તમે.
નમસ્કાર. બે બે બે
ના
બેહો બેહો ભાઈ,
તમે સાહેબ છો?
શેઠ શેઠ આપણા જમીન આપતા લેવા નહીં, તારે હાલવાની જમીન.
અચ્છા, એ એસી
બેહો ભણ, હું પાણી લેતા ફટાફટ.
કોણ લેતા?
જરા
અને તારો આજ ને કાલ આજ ને કાલ કરે ઈવોને પાછા અમેરિકા જોઈએ છે, તે આવશે અમે લગભગ આવશે મહિનો બે મહિના પછી આવશે.
અચ્છા અચ્છા અચ્છા,
એટલે મારે એ બાજુ વધારે જમીનનો બધું સોદા હોય છે કે?
હા લે લે ભાઈ, લે સાહેબ પાણી પીઓ, પીઓ પાણી.
આપણા શેઠે પાસે એવું કોઈ એવું જેવું તેવું નહીં, કરોડો રૂપિયાના માલિક અજબો બતી છે, પણ એવું નહીં ગરીબના ઘેર આપણા ભૂઈ બેન ખાઈ લી
ના ના, એવું કોઈ મોટાઈ નહીં આપણે.
સાચી વાત છે, સાચી વાત
મોટા મનના.
હા, કોઈ મોટાઈ નહીં.
છે. ના સારું સારું. હા,
એટલે અમને જમીન વેચવાની છે ને?
હમ
ઓને તમારી છે?
ઓહો,
હા,
લેવડો તો પછી આપણે ઉતાવળ જોઈને આવ્યો
જમીન જોતા આવીએ પેલા.
જોઈને આય જમીન તો જોઈને આય.
હા
એ થઈને આ હેઠો એક ના એક આપણા તાણ
જોઈને આયા?
કળવાભાઈ બતાવી ને પેલી કારે એમની જમીન છે,
સારું સારું
ગમી છે.
જમીન જમીન ગમી.
સારું સારું સારું.
તમે આ બતાવજો,
સાહેબ ઉતાવળિયા લાગે છે.
હું કહું છું
હા
વીઘે આઠ લાખ રૂપિયા તમે કહેતા હતા બરોબર છે, પણ જમીનમાં તને ખબર છે થોડુંક
હા, આઠ લાખ બરોબર છે. ચલો ભાઈ.
અને જોર જોરેથી ફૂ હલાયા છે, જોર જોરેથી મનાયા છે.
હા,
અને હાલે છે તારો દીધો લક્ષ્મી સોલ્લો કરવા આવીશ, દેવસોડા ગોળી અવળા ના ફરી દો.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કીધું?
સારું સારું, હા ચાલશે.
હળા સો કર્યું ચાલશે કે લાહોડો તમે હાથ બારના ઉતરા કાકડી લાહોડો એટલે પત પત પત
હાથ બાનો ફટાફટ લાવો હડો, હાથ બાનો ઉતર લો સાહેબ.
હા બોલો, હું વાત કરી હોન.
પકડી હો
બે બે નેચે બે.
હા લો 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 જલ્દી.
બધો કમ્પ્લીટ કરીને આવ્યો છે હું હોય
બસ આપણો હાથ બાનો ઉતારા બતાવવાનો એટલે બધું વાત આપણો ફાઇનલ.
લ્યો એવાનો હાથ બારનો ઉતાર જોઈ લેજો.
તમારું નામ જ છે ને કાકા?
ઓ સર, મારા નામ જ
અને હવે પાછું હું કહું છું
હા
હા હા બરાબર.
તારે પાછું કોઈ ડખા જેવું તો નહીં ને?
હા, વાઘોજી વાઘોજી તમારું ને?
ના, મારું નામ છે ભાઈ.
હમ
લે ભાગલા પડી ગયા છે ભાઈ.
હા તો
આવ.
એટલે તમારા બીજા બીજા ભાઈનું નામ છે ને આમાં?
તો બરોબર.
હા
એ તો હાથ બારના ઉતારામાં
નામ છે
હા, હોય જ કે સાહેબ?
નોમ તો હોય
એટલે કઢાવી છે ખરું?
ઓ
હવે કરી દીધું, કરી દીધું, પટી
એટલે
કઢાઈ દીધું બધું.
ગયું
બધું આમ ફેસલો થઈ ગયો ને
ના ના એ તો હું શું કહી યાર,
બધું. આ બેઠા છે.
તો વધુ નહીં, એના બાદ મારા પાસે લોચા પડે.
કશો ખબર કશો બસ ફાઇનલ છે, હું નહીં બેઠો. લાવ પેલું કાઢજો.
હા
લાવ
તો ચલો અત્યારે બોનું કરી દઈએ તમને, બીજા કાલે હો.
હેડો બીજા કાલે કે છે.
હા, એટલે બોનું કાઢી નાહી જાઓ.
આ તો ખાલી બોનું કાઢી નહીં, ખાલી બોનું આલ્યું.
બોનું નહીં, તમને
કાલ બીજા પૈસા બધા
બે લાખ રૂપિયા તમે અત્યારે બોનું આપું છું અને કાલે બીજા મળી જાય, બરાબર?
હા,
તારા ખેતરમાં કદી આટલા કમાણો તો બહાર હતા કદી.
કાદી કાદી જિંદગીમાં નહીં.
આ તો ખાલી બોનું આલ્યું કે જમીન રાશિ, બીજા તો બધું જે બધું ગોળ મોળ હિસાબ કરીને તો વધારે હું પચાસ હજાર વધારે હલાવ રાખું, કઈ ચિંતા કરે.
સારું સારું, બીજા કાલ મેલ દેજો.
હે
હું નાટક ચાલ્યો છે લ્યા?
શું છે?
હા, આ હું નાટક ચાલ્યો તમે? હા, એટલે આ હવાર તો તને કીધું તું કે મારા ભાઈની જમીન નહીં હાલવાની ને, આ શું કર્યું છે નાટક તું આવીને?
હવું છે પણ પણ ઈવન વેચ્યું એનું આ લે અમને લઈ આવ્યું હોય.
આપણે તો ઉધડી આલીશ, ઉધડી જમીન આલીશ અમે.
ઉધડી આલી, આ ઉતારા ને બુતારા બધું છે ને.
જમીન તો મારી છે તારે
અલ્યા અલ્યા હું ભાઈ છું, હું જમીન વાળા જમીન ને.
જમીન વાળાની જમીન તું લે સા કરતા કેટલી તે તારા ભાઈએ ભાગલા પડી જાય છે ને પૂછ્યું તું ને મુએ.
અરે ઓ ભાગલા પડ્યા, પણ ભાઈ તો મારો છે કે?
શું થયું કાકા? પણ
સાહેબ બોલશો ને તમે જે હોય વેપારી,
આ રિસીવર તો ગધારાના કોણ વાબળ બીજું કોઈ નહીં.
જમીન કાકા અમને છે ને તમારે તમારી જમીન છે રે?
જમીન મારી છે, મારા ભાઈની છે એટલે મારી જ કહેવાય ને. હા,
ભાગલા તમે ક્યાં પ્યારા છે?
એ એ રાજી છે ને વેચવા માટે?
ભાગલા પાયેલા છે.
અરે રાજી નહીં, એ જમીન નહીં હાલવાની. તને હું કીધું તું શેમ બોનો કાઢીને આવ્યો કે મારે પેલા હપ્તો પડે છે બે હજારનો ને? હાલ્યા શેમ આ વેસમાં બેઠો છું તું? તને લગી રહ્યો શેરવાળી.
અમારા હવે શહેરમાં આવી જવું છે, શહેરમાં જમીન લેવું,
આમાં છોકરો હે ને સિટીમાં કોમ કરશી, નોકરી કરશી.
હું નોકરી કરું, હું કરું નોકરી? હું એ ગેરંટી છે કે તમારો છોકરો ભણે છે તો નોકરી મળશે એવું?
પણ અમારે શહેરમાં જમીન લેવાની છે.
અલ્યા શોય લેવાની નહીં. આના ગોપડાની જમીન વેચીને શહેરમાં જો અને જમીન લ્યો એ એ ઓય તમારું શેકણી નહીં આવે કણ જમીન ભાવ હોભળ્યા છે તમે?
એ તો ગલ્લો કરવાનો શાકભાજીનો તો
શાકભાજીનો કરો, ભીખ માગશો કટોરો લઈને, એ તો ખબર નહીં ને.
સાની કેટલી કરી હશે
હું બોલ્યો કે સાલી કેટલી કરી આલે?
સર? રોડ ઉપર રોડ ટચ ઉપર એનો જગ્યા છે રાખવાની ચીજ.
હવ હેડ તું એમ ગાત
એટલે એ એ સીટીઓ ફરીને ભીખ માગવી પડશે આપણા બધોની, એ ખબર પડે જમીન વેચીને. અને વાત કહો આ બધા
શું છે પણ મારે શું છે?
આ બાજે તને એટલો બધો હવાજ હોય ને જમીન વેચાવાનો તો તારી જેમ નહીં કાઢતો તું, અને બીજોની જમીનો કઢાવા બેઠો છે.
મારે શું પણ વેચવી છે તો એને વેચવી હતી એટલે
હા, મારા વેચવી નહીં બીજોને વેસાવી છે. હા,
કશું વાંધો નહીં શેઠ હેડજો ને આપણે જેડો. હવે તો ઈવાનું ના લેવા હોય ના વેચવી તો કોઈ નહીં, આપણે તને ઈવોના ભોગતા.
કડો આ બધું હા, એટલે તમે આ પેલા ચોખવટ કર્યું સારું હતું બધું.
હા અરે કશું વાંધો નહીં આપણે.
ભલા આદમી ખોટો ખોટો મોટો સપનો બતાવે છે. તારાથી કોઈ હુકો પાપડે ભાગાયો નહીં ને કે સિટીમાં જમીન લઈ આલ્યો ને ઓ ગલ્લો કરી આલ્યો ને,
એ જતા રે નહીં વાપરતા.
વાપરતા નહીં તે. તને કહું છું તારા શું બુદ્ધિ મરી જઈ છે?
પોચે ભાગો રે.
હમ હમ
એવા તો જેટલા ભાઈ ભિખારી થઈ જાય મોની મો તો આવા સપનો જોઈ છે ને વેચી મારી જમીનો, ખબર છે? અલ્યા હુકાવા હુકાવા હુકા પોતાના પગ ઉપર કોળી કરો છો તમે. જમીન વેચીને છો દહો પછી એ તો આપણું તોહણું કહેવાય, ખબર પડે છે થોડી? આ તું કહે છે કે મારો છોકરો ભણ્યો છે તો નોકરી લાગશે એમ? ના લાગી ના લાગી તો પછી શું કરશો?
એ તો બાપોએ જમીન લીધેલી છે એટલે તો અત્યારે વેચીએ છીએ.
એ તો હું હું બાપ કે તમે લો કે તમે તમારી જમીન લ્યો અને વેચો, ખબર પડે. બાપાની જમીન એમાં તો તાગડથી ના કરી રહ્યા છે પાછા. છોકરાને નોકરી નહીં લાગે ને તો એના પર રડી ખા, ખબર પડે છે થોડી?
મગજ જેવું છે, મગજ ચાલે છે. બસ ડોળો જ જમીન ઉપર છે, વેચી મારવી છે, વેચી મારવી છે. આવા નોમ લીધું તાણે ખબર છે જમીનને પૂછ્યા વગર ઉતારો લેવા આવ્યો તાણીએ. જમીનો વેચવા બેઠા જો કરે.
ડોહા
બધું આ ડેટકાએ બગાડ્યું.
તારો વળી આ ના જવા દે ચોય આપણો. નાના ગોમડામાં રો પડી રો ગોમડામાં.
શહેરમાં જતા રહ્યા હોય તો શહેરમાં બસમાં બેહવાનું, રિક્ષામાં બેહવાનું, ગીતો વાગતો હોય,
ડોહા નસીબ જ નહીં ને આપણા પણ.
કશું વાંધો નહીં.
થોડો ખીચડી મેલું છું એ તો.
આજ રાતે સાત વાગે તૈયાર થા, જમીન માથા કરી વેચી મારવી એ પડી જ મેળવી નહીં આપણે.
હવ સારું.
એમ હું જઈને આવું.
હા.
હા.